જય માતાજી દોસ્તો, સ્વાગત છે તમારું KIKU recipeમાં. તો આજે આપણે ભરેલા રીંગણનું શાક બનાવીશું. તો ભરેલા રીંગણનું શાક બનાવવા માટે આપણે અઢીસો ગ્રામ જેટલા રીંગણ લીધેલા છે અને આ રીંગણ આપણે આટલી નાની સાઈઝના લીધેલા છે. હવે આપણે રીંગણના જે આ ઉપરનો ભાગ આવે છે તેને આવી રીતના અડધો કટ કરી લઈશું અને જે આ સાઈડનો ભાગ હોય તેને પણ આવી રીતના કટ કરી લઈશું. આવી રીતના કટ કરી લેવાનું છે. આવી રીતના કટ કરી લઈશું બધા રીંગણને અત્યારે, અને આપણે તેને પછી કાપા પાડીશું. પહેલાં તો આ ડીટિયાનો ભાગ કટ કરી લઈશું બધા રીંગણમાંથી. આવી રીતના કટ કરી લઈશું. તો આપણે બધા રીંગણને કટ કરી લીધા છે, ડીટિયાનો ભાગ કટ કરી લીધો છે. હવે આપણે પાછળની સાઈડથી આવી રીતના કાપા કરી લઈશું. આવી રીતના એક આડો કાપો કરીશું અને એક આવી રીતના કરીશું. તો આવી રીતના કાપા કરી લઈશું અને જોઈ લઈશું અંદર રીંગણ ખરાબ ન હોય તે જોઈ લેવાનું છે આવી રીતના. અને હવે આ રીંગણને આપણે પાણીમાં ડુબાડીને રાખવાનું છે. તો આપણે બીજા એક બાઉલમાં પાણી લઈ લીધું છે અને તેમાં આપણે બધા રીંગણ રાખી દઈશું, એટલે આપણા રીંગણ કાળા ન પડે એટલે તેને પાણીમાં રાખવાના છે. અને આવી રીતના આપણે બધા રીંગણના કાપા કરી લઈશું. તો આપણે બધા રીંગણને આવી રીતના કાપા કરી અને પાણીમાં ડુબાડીને રાખ્યા છે. હવે આપણે ભરવા માટેનો મસાલો બનાવી લઈશું. તો એક બાઉલ લઈશું, તેમાં આ શેકેલા શિંગદાણાનો ભૂકો લીધેલો છે અને આ શેકેલો ચણાનો લોટ લીધેલો છે. એક ચમચી જેટલા આપણે તલ લઈશું. આદુ અને લસણને વાટી લીધા છે. હવે આપણે એક ચમચી જેટલું લાલ મરચું પાવડર લઈશું, અડધી ચમચી જેટલી હળદર લઈશું, એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર લઈશું, થોડો આપણે ગરમ મસાલો લઈશું, સ્વાદ પ્રમાણે મીઠું લઈશું, કોથમીરના પાન લઈશું, થોડો આપણે લીંબુનો રસ લઈશું, અડધું લીંબુ નીચોવી દઈશું, એક ચમચી જેટલું આપણે તેલ લઈશું અને બધું બરાબર મિક્સ કરી લઈશું. જો તમે ગળપણ ખાતા હો તો આમાં થોડો તમારે ખાંડ લઈ લેવાની, થોડી ખાંડ અથવા તો થોડો ગોળ પણ લઈ શકાય છે. બધું બરાબર મિક્સ કરી દઈશું.
હાથની મદદથી બરાબર આપણે મિક્સ કરી લઈશું. તો જોઈ શકો છો, સરસ એવો આપણો રીંગણ ભરવાનો મસાલો તૈયાર થઈ ગયો છે. હવે આપણે રીંગણ ભરી લઈશું. તો હવે આપણે રીંગણમાં મસાલો ભરી દઈશું. આવી રીતના દબાવી દબાવીને આપણે રીંગણમાં મસાલો ભરી લેવાનો છે. તો જોઈ શકો છો, આવી રીતના આપણે બધા રીંગણ ભરી લઈશું. જોઈ શકો છો, આવી રીતના બધા રીંગણ ભરી લઈશું. તો આપણે બધા રીંગણમાં મસાલો ભરી લીધો છે. હવે આપણે રીંગણનું શાક બનાવીશું અને જે આ મસાલો બચ્યો છે તે આપણે શાકમાં ઉપયોગ કરીશું. તો હવે આપણે કુકરમાં શાક બનાવીશું. તો કુકરમાં બે મોટી ચમચી જેટલું તેલ ગરમ કરવા રાખી દીધું છે. તેલ ગરમ થાય એટલે આપણે આ એક ઝીણી સમારેલી ડુંગળી લીધેલી છે, તેને આપણે સાતળી લઈશું. તો ડુંગળી સતળાઈ ગઈ છે. હવે આપણે આ ઝીણા સમારેલા ટામેટાં લીધેલા છે, તેને આપણે સાતળી લઈશું. તો ટામેટાં પણ સતળાઈ ગયા છે. હવે આપણે તેમાં અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર લઈશું, અડધી ચમચી જેટલું ધાણા જીરું પાવડર લઈશું અને અડધી ચમચી જેટલી હળદર લઈશું. આપણે મસાલામાં પણ જે ભરવા માટે મસાલો તૈયાર કર્યો હતો તેમાં પણ આપણે બધા મસાલા લીધેલા છે, એટલે આપણે અત્યારે જે રસો બનાવીશું તેના ભાગના મસાલા લેવાના છે. બધું બરાબર મિક્સ કરી લઈશું. મસાલા બળે નહીં એટલા માટે આપણે થોડું એવું પાણી એડ કરીશું, એક ચમચી જેટલું, અને બધું બરાબર મિક્સ કરી લઈશું. તો મસાલા સતળાઈ ગયા છે. હવે આપણે તેમાં રીંગણ મૂકી દઈશું. આવી રીતના બધા રીંગણ મૂકી દઈશું. તો બધા રીંગણ આપણે કુકરમાં મૂકી દીધા છે. હવે આપણે થોડું એવું પાણી એડ કરી દઈશું અને આપણે રસાના ભાગનું મીઠું એડ કરી દઈશું. થોડું આપણે હલાવી લઈશું. હવે આપણે આ જે મસાલો બનાવીને રાખ્યો હતો તે આપણે ઉપરથી આવી રીતના મૂકી દઈશું.
અને આપણે થોડું પાણી એડ કરીશું અને હલાવી લઈશું રીંગણને. આવી રીતના મિક્સ કરી દઈશું અને આટલો રસો રાખવાનો છે. આપણે આટલું પાણી લીધું છે એટલે આપણું શાક બરાબર થઈ જશે. હવે આપણે ઢાંકણ ઢાંકીને બે સીટી કરી લઈશું. તો બે સીટી થઈ ગઈ છે અને આપણું કુકર પણ ઠંડુ થઈ ગયું છે. હવે આપણે જોઈ લઈએ. જોઈ શકો છો, સરસ એવું આપણું રીંગણનું શાક બની ગયું છે અને રીંગણ પણ સરસ એવા ચડી ગયા છે. ઉપરથી આપણે થોડા કોથમીરના પાન મૂકી દઈશું. હવે આપણે શાકને સર્વ કરી લઈશું. તો હવે આપણે શાકને બાઉલમાં લઈ લઈશું. તો હવે આપણે ઉપરથી થોડા કોથમીરના પાન મૂકી દઈશું. તો તૈયાર છે આપણું ભરેલા રીંગણનું શાક. તમે જોઈ શકો છો કેટલું સરસ શાક બન્યું છે. તો તમે પણ આવું રીંગણનું શાક એકવાર ઘરે જરૂરથી બનાવજો અને મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં રહેલું બેલ બટન દબાવી દેજો અને કોમેન્ટ કરીને કહેજો કે રીંગણનું શાક કેવું લાગ્યું. જય માતાજી દોસ્તો, સ્વાગત છે તમારું KIKU recipeમાં. તો આજે આપણે ભરેલા રીંગણનું શાક બનાવીશું.